સુરત અને રાજકોટમાં મહિલા ચોરનો આતંક સામે આવ્યો છે. ત્યારે વાત કરીએ રાજકોટની તો સર લાખાજી રાજ રોડ વિસ્તારમાં મહિલા ચોર ગેંગ સક્રિય થઈ છે. આ મહિલા ચોરની ગેંગ સીસીટીવી કેમેરામાં કેદ થઈ. ઘટનાની વાત કરીએ તો એક મહિલા ચોર વેપારીઓને વાતોમાં વ્યસ્ત રાખીને અન્ય મહિલા ચોર ચોરી કરતી સીસીટીવી કેમેરામાં દેખાઈ રહી છે. આ મહિલા ગેંગે એક જ દિવસમાં ત્રણ જેટલી દુકાનોમાં હાથ ફેરો કર્યો છે. ત્યારે આ મહિલાની ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સુરતમાં વાત કરીએ તો નાના વરાછામાં કાપડ ચોર મહિલા ખરીદી કરવાના બહાને જઈને ચોરી કરી રહી છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે મહિલા ખરીદવા ખરીદી કરવા માટે આવી હોય તેવું નાટક કરી રહી છે. ત્યારે તેની સાથે રહેલી મહિલા કાપડને ફેલાવીને જોવાનો ઢોંગ કરે છે, જેની આડમાં બીજી મહિલા કાપડનો જથ્થો પોતાની બેગમાં સેરવી લે છે. પંચમહાલના નીટ કૌભાંડમાં ધરપકડનું